પછી અમુક જગ્યાએ જે છે એ પ્રોડક્શન ટેસ્ટ ટેક્સ લાગતો હોય છે, અમુક જગ્યાએ Product ટેક્સ લાગતો હોય છે. તો પ્રોડક્શન ટેસ્ટ શું ટેક્સ શું છે અને Product ટેક્સ શું છે એ સમજીએ. તો કે જો ઘણી વખત કોઈ ફેક્ટરી મારે સ્થાપવી હોય તો એ ફેક્ટરીનો મારે અમુક ટેક્સ ભરવો પડે. કેવો ટેક્સ? તો કે પ્રોપર્ટી ટેક્સ ભરવો પડે. આવા પ્રકારનો જે ટેક્સ હોય એ મારા પ્રોડક્શન સાથે જોડાયેલો છે. શેની સાથે જોડાયેલો છે? પ્રોડક્શન, મતલબ કે જે વસ્તુઓનું ઉત્પાદન કરું છું એની સાથે જોડાયેલો છે. તો આવા ટેક્સને શું કહેવાય? પ્રોડક્શન ટેક્સ કહેવાય. જો મેં એક ડેફિનેશન લખી છે, applied broadly to production activities. કેવા પ્રકારની? તો કે ભાઈ પ્રોપર્ટી ટેક્સ લાગે કોઈ ફેક્ટરી ઉપર. હવે આનો કિંમત કે આની નિસ્બત કોઈ મારી પ્રોડક્ટ સાથે નથી. મેં એક પ્રોપર્ટી લીધી, એ પ્રોપર્ટીની અંદર હું કાંઈ બી વસ્તુનું પ્રોડક્શન કરતો એનાથી મતલબ નહીં, પણ મેં પ્રોપર્ટી લીધી તો એની ઉપર શું લાગે? પ્રોપર્ટી. તો આવો ટેક્સ લાગે એને શું કહેવાય? Production tax. નામ સમજજો, ઉત્પાદન કર. ગુજરાતીમાં આને શું કહેવાય? ઉત્પાદન કર. સમજાણ? આ વસ્તુ યાદ રાખી લેજો, કારણ કે આગળની જે કોસ્ટ આપણે ગણવાની થશે એમાં આ વસ્તુ આપણે સમજવી પડશે. ક્લિયર થયું? પ્રોડક્શન ટેક્સ શેની સાથે જોડાયેલું છે? તો કે ભાઈ મારી ઉત્પાદનની પ્રવૃત્તિ સાથે જોડાયેલો ટેક્સ છે. ગુજરાતીમાં લખવું હોય તો હજી લખી દેજો, ઉત્પાદનની પ્રવૃત્તિ સાથે જોડાયેલ. ઓકે, બેસ્ટ એક્ઝામ્પલ મેં તમને શું આપ્યું? Property tax. Okay, મેં એક વસ્તુની પ્રોપર્ટી લીધી, એ પ્રોપર્ટી ઉપર મારે શું કરવો પડે? પ્રોપર્ટી ટેક્સ ચૂકવવો પડે. ક્લિયર થાય છે? સમજાય વસ્તુ? બીજો એક ટેક્સ આવે એને આપણે કહીએ Product ટેક્સ. ટેક્સનો મતલબ ગુજરાતીમાં થાય ઉત્પાદ કર. શેની સાથે જોડાયેલું હોય? તો કે એક સિંગલ પ્રોડક્ટ સાથે જોડાયેલું હોય. ઓકે, કોઈ એક યુનિટ લેટ્સ સે કોઈ જગ્યાએ હું સો રૂપિયાની વસ્તુ લઉં છું તો સો રૂપિયાની વસ્તુ એક યુનિટ લઉં છું તો એની ઉપર અઢાર ટકા જીએસટી લાગે છે. હું બે વસ્તુઓ લઈશ તો મારે બસો રૂપિયા ઉપર ટેક્સ ચૂકવવો પડશે. ત્રણ વસ્તુઓ લઈશ તો મારે ત્રણસો રૂપિયા ઉપર ટેક્સ ચૂકવવો પડશે. તો આનો મતલબ શું થાય કે હું જેટલી પ્રોડક્ટ લઉં છું એ પ્રોડક્ટ સાથે કોઈ ટેક્સ જોડાયેલો હોય તો એને શું કહેવાય? Product ટેક્સ કે ઉત્પાદ કર. તમે સિમ્પલ એવું માનીને ચાલો, તમે કોઈ એક ફેક્ટરી લીધી, એ ફેક્ટરીમાં તમે ઇલેક્ટ્રિક વ્હીકલ પ્રોડ્યુસ કરવાના છો, તો આ ફેક્ટરી ઉપર જે આખો ટેક્સ લાગશે એને આપણે શું કહીશું? Production tax. Okay, કારણ કે એની ઉપર મારે જે આખું પ્રોડક્શન ટેક્સ આપવાનો છે, પ્રોપર્ટી ટેક્સ આપવાનો છે, એ તો હું ફેક્ટરીનો આપીશ. ઓન the other side મેં એક ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવી લીધું, હવે એ ઇલેક્ટ્રિક વ્હીકલ ઉપર જે ટેક્સ લાગશે એને શું કહેવામાં આવશે? સમજાણી વસ્તુ મગજમાં બેઠી? તો આ બે ટર્મિનોલોજી છે, એક છે પ્રોડક્શન ટેક્સ, એક છે શું છે? જો આ વસ્તુ અત્યારે સમજશો તો આગળ જ્યારે પરમદી આપણે અમુક કોન્સેપ્ટ સમજશું, G D P at basic price, G D P at market price, એ તો જ સમજાશે, બાકી નહીં સમજાય. આ વસ્તુ ક્લિયર થઈ? કોને કહેવાય પ્રોડક્શન ટેક્સ, કોને કહેવાય Product ટેક્સ? હજી ના સમજાણું હોય તો પૂછી લેજો. કોઈ બી ડાઉટ, કોઈ બી પ્રશ્નો? સેમ વે જેવો આપણો પ્રોડક્શન ટેક્સ હોય, જેવું આપણું Product ટેક્સ હોય, એવી જ રીતે પ્રોડક્શન સબસિડી બી હોય અને પ્રોડક્શન સોરી Product subsidy.